વડોદરા શહેરના ભાયલીમાં રોડ કનેક્ટિવિટી માટે નર્મદાની નાની બ્રાન્ચ કેનાલ ઉપર સનફાર્મા ભાયલીને જોડતા કેનાલ બ્રિજનો ઉગ્ર વિરોધ શરૂ થયો. વડોદરામાં ભાજપ કાર્યાલયના તકતી અનાવરણ પ્રસંગે પ્રદેશના નેતાઓ આવવાના હોવાથી ક્રાંતિકારી સેનાએ વાસણા ભાયલી બ્રિજના વિરુદ્ધમાં બેનરો લગાવ્યા હતા. મળેલી માહિતી પ્રમાણે શહેરની કલેક્ટર ઓફિસ સામે અને વાસણા રોડ પર બેનરો લગાડવામાં આવ્યા છે. મોદી સાહેબ, તમારા બનાવેલા નેતા લોકોને ઉલ્લુ બનાવે છે. જનતા વોટ આપે, જનતા વિરોધ કરે તો નેતાઓ શું કરશે? લખાણ સાથેના બેનરો લગાડવામાં આવતા તંત્રમાં દોડધામ મચી ગઈ હતી. વડોદરા કોર્પોરેશન દ્વારા શહેરમાં સમા, વૃંદાવન ચાર રસ્તા, ખોડિયારનગર, સોમા તળાવ અને વાસણા રોડ જંકશન ઉપર નવા ફ્લાયઓવર બ્રિજ બનાવવા માટેની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. ત્યારે વાસણા રોડ જંકશન ઉપર ફ્લાયઓવર બ્રિજ તેમજ ભાયલીમાં કેનાલ ઉપર બ્રિજ બનાવવા સામે સ્થાનિક લોકો દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. તાજેતરમાં પણ સ્થાનિક લોકો દ્વારા ફ્લાયઓવર બ્રિજના વિરોધમાં બેનરો લગાડવામાં આવ્યા હતા. બેનરોમાં જણાવ્યું છે કે અમે ફ્લાયઓવર બ્રિજનો વિરોધ કરીએ છીએ. જો આ બ્રિજ બનાવવામાં આવશે તો કોઈ રાજકીય નેતાઓએ આગામી ચૂંટણીમાં વોટ માંગવા આવવું નહીં. સ્થાનિક લોકોએ વાસણા જંકશન ઉપર બનાવવામાં આવી રહેલા ફ્લાયઓવર બ્રિજને બિનજરૂરી ગણાવી વિરોધ કરવામાં આવ્યો છે.
વાસણા ભાયલી રોડ પર આજે છોતેર કરોડના ખર્ચે જે બ્રિજ બની રહ્યો છે એના માટે અમે લોકો ભેગા થયા છે. બાર ફૂટની કેનાલ છે, એના પર આટલા મોટા ખર્ચો, આટલા મોટો બ્રિજ બની રહ્યો છે. સૌ કોઈને વિચાર થાય એ વાત છે કે બાર ફૂટની કેનાલ માટે એક નાનું નાડું બનાવી દો, નાનું સાયફન બનાવી દો, અંડરપાસ બનાવી દો, બધા બહુ ઓપ્શન છે. બ્રાઇટ સ્કૂલ પાસે છે અને ત્યાર પછી કિશન ક્લાસિક પાસે છે, ત્યાર પછી સેવાસી પાસે છે, ઘણા બધા ઓપ્શન છે. પણ આટલો મોટો કરોડો રૂપિયાનો ખર્ચો કરવાની શું જરૂર છે? આ તો ત્રીસ મીટરનો રોડ છે, આના પર આના પર ટ્રાફિક તો થવાનો જ નથી. જે રોડ પર ખરેખર ટ્રાફિક થયેલા છે એને જે રોડ પર ટ્રાફિક થાય છે અને એ રોડ ઉપર દબાણો છે એને ખરેખર દૂર કરવા જોઈએ. હવે આ ત્રીસ મીટરના રોડ ઉપર તમે આટલા મોટા ખર્ચે બ્રિજ બનાવો છો અને આજ આજુબાજુના એરિયાને તમે જીરો કરી રહ્યા છો, બરાબર? આવનારા દિવસોની અંદર ઇલેક્શન આવશે તો આનો પડઘો જરૂર પડશે, બરાબર? અમારી સાથે અત્યારે ભાજપના કોઈ કોર્પોરેટર, કોઈ એમએલએ કોઈ અમારી સાથે નથી, બરાબર છે? એટલે અમે આ સ્પષ્ટ શબ્દોમાં કહીએ છીએ, ભાયલી એ એક જ રહેવાનું છે, ભાયલી કરે એ જ થશે. આવનારા દિવસોમાં એનો પડઘો ખૂબ મોટો પડશે. મિતુલ પટેલ, ભાયલી.
આપણે ભાયલી વિસ્તારમાં જે બ્રિજ બને છે ને એના માટે અમે ઊભા છે અહીંયા, બરોબર છે. આની પહેલાંય અમે કમિશનર સરની ઓફિસે ગયેલા છે, પણ અમે એનાથી અમને કંઈ જવાબ મળ્યો નથી. એટલે આજે પાછું અમે આંદોલન ઉપર ઉતર્યા છે.
માંગણી નહીં સંતોષ થાય તો આગળ શું પગલાં રહેશે?
એ તો અમારા બધી જે કહેશે બધે અમે આંદોલન કરવા ઊભા રહેશું, બરાબર છે. પણ માન્યશ્રીને અમારી અપીલ છે કે હવે તમે કંઈક આગળ પગલાં ઉપાડો ને અમારા બ્રિજનું કામ રોકી દો.
કેટલું નુકસાન છે બ્રિજ શું છે?
ઘણું બધું નુકસાન
ઘણું બધું નુકસાન છે.
સ્કૂલ સ્કૂલ છે, છોકરાને
સ્કૂલ છે અહીંયા અમારે, પછી અમારે રસ્તા નાના છે, સિનિયર સિટીઝન અહીંયા ઘણા રહે છે.
સિનિયર સિટીઝન વાળાને તકલીફ પડે.
અમારે અમારે બધી બાળકોને બી પ્રોબ્લેમ પડે. અમારા બાળકો સામે અમારે હીરા સ્કૂલ છે, ત્યાં અમારા બાળકો જાતે જ જાય છે ને જાતે જ આવે છે, તો અત્યારે અમારે બધીને બી કેટલો પ્રોબ્લેમ પડે એમ છે.
શું નામ છે આપનું?
મનીષા રાઠોડ.